નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઇ ટીંબી ફાટકથી ગોપાલપુરા સુધીને સ્ટેટ હાઈવે ઉપર મોટા મોટા ગાબડા પડી જાય છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રોડ ઉપર છૂટી કપચીના કારણે વાહન ચાલકોના પંચર બનાવવાના પણ વધુ બનાવ બની રહ્યા છે. વાહન ચાલકોની માંગ છે કે રોડ ઉપર ગાબડા પડી ગયેલ ખાડા વહેલી તકે પુરવા તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈથી બોડેલી જતા ટીંબી પણસોલી અકોટા દર વસાહત સીમરિયા અને ગોપાલપુરા સુધી માર્ગમાં રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જવાથી રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. તેમજ રોડ ઉપર છૂટી કપચી હોવાથી વાહનોને પંચર અને ટાયર ફાટવાના પણ બનાવ બની બની રહ્યા છે, જેથી કરીને રોડ વિભાગ દ્વારા રોડ ઉપરના મોટા ખાડા પૂરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. ચોમાસું જાય એટલે સ્ટેટ હાઈવેના અધિકારીઓની જવાબદારી છે કે રોડનું ચેકિંગ કરવામાં આવે અને છેલ્લા દસ દિવસથી દસ વર્ષથી બનેલો રોડ મેઇન હાઈવે હોય ડભોઈથી બોડેલી જોડતો છતાં પણ કોઈ દરકાર અધિકારીઓ દ્વારા લેવાતી નથી કે વહેલી તકે રોડના ગાબડા પૂરવામાં આવે અને બેસી ગયેલો રોડ લેવલ કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર બિલાલ પુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.